અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ. આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામી નું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને ગત પ્રવચનમાં આપણે જોયું કે માહુલી ગામનો જે થાણેદાર હતો તે ખૂબ જ ઘમંડી અને અત્યાચારી હતો. તો તેને યોગ્ય રીતે શિક્ષા કરીને સમર્થ રામદાસ સ્વામીએ તેને નમ્ર બનાવ્યો છે અને પછી તે હિન્દુ પ્રજા સાથે પણ સહિષ્ણુ રહ્યો છે. એના પછી છે સમર્થની તીરંદાજી. સમર્થ રામદાસ સ્વામી શારીરિક ઉપાસના પણ તેમણે શ્રેષ્ઠ પ્રકારની કરી હતી. નાનપણથી તેઓ સો સો બસો બસો દંડ કે બેઠક સહેલાઈથી કરી શકતા હતા. અનેક શસ્ત્રો પણ એમને વાપરતા આવડતા હતા. એમાં એક તો તીરંદાજી છે. ભારતમાં પણ ઘણા જંગલી વિસ્તારો આવ્યા છે અને જંગલમાં તીર કામઠું એ એક શસ્ત્ર હોય છે અને તીર કામઠાથી પણ તીરના આગળના ભાગે ઝેર લગાડી કે જો તીર છોડવામાં આવે તો ગમે તેવો માણસ ગમે તેટલે દૂર ઊભો હોય અને એને તીર વાગે તો એ માણસ અવશ્ય મૃત્યુને શરણ થાય. સમર્થ રામદાસ તીરંદાજીમાં પણ અત્યંત પ્રવીણ હતા અને માહુલીના થાણેદારને સમર્થ રામદાસે નમ્ર બનાવ્યા પછી તેણે આદર સાથે સમર્થને માહુલી ગામમાં રોકવા માટે વિનંતી કરી અને સમર્થ રામદાસ પણ ત્યાં રોકાયા છે અને થાણેદાર યથાશક્તિ તેમની સેવા કરવા લાગે છે. માહુલીનો થાણેદાર એક સારો તીરંદાજ હતો અને તેને લાગ્યું કે સમર્થ રામદાસને પોતાની તીરંદાજી બતાવવી જોઈએ. આમ વિચાર કરીને તેણે એક દિવસ તીરંદાજી માટે દિવસ નક્કી કરે છે અને ગામની ભાગોળે સમર્થ સાથે ગયો છે. ગામના ઘણા લોકો પણ ત્યાં એકઠા થયા હતા. પ્રથમ થાણેદારે એક બે સામાન્ય પ્રયોગ બતાવ્યા અને આ પછી તેણે સમર્થને સંબોધન કરીને કહ્યું કે મારું તીર કેટલે દૂર જાય છે તે આપણે જોઈશું. તો સમર્થ કહે છે કે તું થોભ, હું સામેની બાજુ જાઉં છું, જેથી ખબર પડે કે તીર કેટલે દૂર સુધી જાય છે. થાણેદાર પણ આ વાત માટે સંમત થયા છે અને થાણેદારને તો લાગ્યું કે મારું તીર ઘણે દૂર જશે અને જતા જતા કોઈનાથી દેખાય પણ નહીં. તો સમર્થ રામદાસ સ્વામી એને જોવા ભલે સામેની બાજુએ જાય, હું મારું તીર આ ધનુષ્યથી દૂર ફેંકું છું. તો થાણેદારે ધનુષ્યને છેક કાન સુધી એટલે કે આકર્ણ ખેંચ્યું છે અને તીરને છોડ્યું છે. થાણેદારને લાગ્યું કે તીર તીર ઘણે દૂર ગયેલું હોવું જોઈએ, પરંતુ આશ્ચર્ય સાથે તેણે જોયું તો સમર્થ રામદાસ સ્વામીએ નાના બાળકની જેટલી સરળતાથી તે તીરને ડાબા હાથમાં પકડી રાખ્યું હતું. થાણેદારને અતિ આશ્ચર્ય થયું કે આ ઝોળી ખભે ફેરવીને ફરનારા સાધુ બાવાઓ પણ આટલી એકાગ્રતાથી એ તીરને પકડી શકે છે. થાણેદારે વિચાર કર્યો કે હવે તો મારા તીરને ઘણે દૂર સુધી જવા દઈશ અને ધનુષ્યની દોરીને તેને શક્ય એટલી દૂર ખેંચીને તીર છોડ્યું, પરંતુ ફરીથી સમર્થ રામદાસ સ્વામીએ ડાબા હાથથી તે તીરને પણ પકડી લીધું છે. સહેજ પણ બેધ્યાન હોઈએ તો એ તીર આખા હાથને કે શરીરને એ ક્રોસ કરીને લોહી લુહાણ કરી શકે છે, પરંતુ સમર્થ રામદાસ સ્વામીને પણ એકાગ્રતા અને સજ્જતા આ તીરંદાજીમાં હતી. હજુ થાણેદારે ત્રીજી વખત પણ પ્રયત્ન કરી જોયો તો ત્રીજા તીરને પણ સમર્થ રામદાસ સ્વામીએ ડાબા હાથમાં પકડી લીધું અને હવે વારો સમર્થ રામદાસનો હતો. સમર્થ રામદાસ કહે છે કે હવે હું પણ થોડો પ્રયત્ન કરી જોઉં, તમે થાણેદાર સામી દિશામાં જાઓ અને એક હાથથી કે બે હાથથી તીરને અટકાવવું હોય તો અટકાવજો.
અને જો ના અટકે તો તમે દોડીને એ તીરને તમારે અહીં સુધી લઈ આવવાનું છે. થાણેદારને લાગ્યું કે સાધુ ગોસાઈ વળી શું તીર ચલાવવાના છે, છતાં તે સમર્થની સામે દિશામાં તીરને અટકાવવા માટે ઉભો રહ્યો છે. સમર્થે તીર છોડ્યું અને બાણનો ટંકાર થયો એટલે થાણેદાર થોડો બાજુએ ખસી ગયો અને દોઢ બે માઇલ દૂર જઈને થાણેદાર એ તીરને લઈને પાછો આવે છે. તો તીર દોઢ બે માઇલ દૂર સુધી ગયેલું હતું. હવે સમર્થે બીજું બાણ લીધું અને તે કઈ દિશામાં જાય છે તેની પણ થાણેદારને ખબર પડતી નથી. તો સમર્થ રામદાસ સ્વામી થાણેદારને દિશા સૂચન કરે છે કે આ નહીં પણ પેલી દિશામાં મારું તીર ગયું છે. ત્યારે પાંચ છ માઇલ દૂર દોડીને થાણેદાર તે તીરને પાછા લઈ આવે છે અને તેના શરીરમાંથી પરસેવાનો ધોધ વહી રહ્યો છે. સમર્થ તેને કહે છે કે ખાં સાહેબ, હવે સાંજ સુધી આપણે આ જ રમત રમીશું અને આમ પણ કદી ન જોયેલું ધનુષ્ય આજે હાથમાં આવ્યું છે તો મને તો ગમત જેવું લાગે છે, એમ સમર્થ રામદાસ સ્વામી બોલ્યા છે. થાણેદાર તો થાકીને ચૂર થઈ ગયો હતો. તે બોલ્યો, મહારાજ, તમે તો એક કુશળ તીરંદાજથી પણ દસ ગણા ચડિયાતા છો. હવે ત્રીજી વાર જો હું બાણ લેવા જઈશ તો કદાચ બાણ સુધી તો પહોંચીશ, પરંતુ પાછા આવતા ચાર માણસો મને ઉંચકી લાવવા જોઈશે. તમારી તીરંદાજીથી હું એકદમ થાકી ગયો છું. તો આ તો થાણેદારને અહંકાર હતો કે તીરંદાજી તો મને જ આવડે છે અને એના અનેક પ્રયોગો હું સમર્થ રામદાસને કરી લાવીશ. સમર્થ બોલ્યા છે કે થાણેદાર સાહેબ, આ જગતમાં શેરને માથે હંમેશા સવા શેર હોય જ છે. આપણને પોતાના ધનનો, સત્તાનો, સામર્થ્યનો ઘમંડ કદી પણ ન હોવો જોઈએ. આ સિવાય તેનો ઉપયોગ પ્રજાને રંજાડવામાં ન કરતા પ્રજાની સેવામાં તેનો ઉપયોગ કરવો જોઈએ. થાણેદારને પણ પોતાની ભૂલ સમજાઈ અને તે દિવસથી તેણે યથાશક્તિ પ્રજાની સેવા કરવાનું વ્રત લીધું છે.
હજુ એક પ્રયોગ સમર્થ રામદાસ સ્વામીએ બતાડ્યો અને તીરને તેમણે એટલા જોશથી ફેંક્યું છે કે એક ઝાડની થડમાં પસાર થઈને અડધું બહાર નીકળી ગયું અને અડધું એ બાકી રહ્યું છે. એટલે સમર્થ રામદાસ સ્વામીએ કહ્યું કે ખાં સાહેબ, એ તીરને તમે પાછું ખેંચીને લઈ જાઓ, ભલે ઝાડને ક્રોસ તો અડધું જ કર્યું છે, તો અડધું તમે પાછું ખેંચીને લઈ જાઓ. તો થાણેદારે ગમે તેટલો પ્રયત્ન કર્યો છતાં જાડા થડમાંથી ઝાડના એ તીર જે ગયેલું એ પાછું એ ખેંચી શક્યા નહીં અને તેઓ શર્મિંદા થયા છે અને તેમણે સમર્થ રામદાસની માફી પણ માંગી છે કે મને એમ કે મને સારી તીરંદાજી આવડે છે, પરંતુ તમે તો અમારા કરતા પણ શ્રેષ્ઠ છો. જય જય રઘુવીર સમર્થ.